ખેડા જિલ્લાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કપડવંજ તાલુકા પંચાયતની બેઠક અનામત મુદ્દે વિવાદ સર્જાયો. તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી હતી. રોટેશન માળખામાં આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત હતી, જેથી કોંગ્રેસના ઉમેદવારના પ્રમુખ બનવાની શક્યતા હતી. વિકાસ કમિશનરે નવું જાહેરનામું બહાર પાડ્યું. આ બેઠકને સામાન્ય કરી દેવાતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષનો માહોલ. નડિયાદ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર ડાભીએ આ નિર્ણયને અન્યાય સમાન ગણાવ્યો. તેઓએ આરોપ મૂક્યો કે સત્તાધારી પક્ષે અનુસૂચિત જાતિના જીતેલા ઉમેદવારને પોતાની તરફ ખેંચવાના પ્રયત્નો કર્યા હતા. તો ખેડાની આપણે વાત કરી રહ્યા છીએ. અનુસૂચિત જાતિ માટે જે બેઠક અનામત હતી તે બેઠક હવે અનામત ન હોવાને લઈને જે નિર્ણય સામે આવ્યો છે તેમાં કોંગ્રેસ હવે રોષે ભરાઈ છે. પ્રમુખ પદ માટેનું જે રોટેશન હતું આ નિયમ બદલી દેવામાં આવ્યો છે. કપડવંજ તાલુકા પંચાયતની જે બેઠક હતી એ બેઠકમાં આ રોષ ભભૂકી રહ્યો છે.
હવે વિષયના અનુસંધાનમાં એ વાત કરીએ કે તાજેતરમાં જ કઠલાલ, કપડવંજ અને જે નગરપાલિકાની જે ચૂંટણીઓ થઈ, યોજાઈ ગઈ, એમાં કપડવંજ તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાઈ એમાં આજે અત્યારે ભારતીય જનતા પાર્ટી સીટ વધારે આવી અને કોંગ્રેસની પણ આવી છે સીટ. પણ જ્યારે પ્રમુખની વાત આવી છે ત્યારે જે નવા રોસ્ટર પ્રમાણે પ્રમુખની સીટ અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ, ત્યાં એસસી મહિલાની સીટ છે. એ સીટ બાબતમાં અમે ચર્ચા કરતા અને મને લાગે મીડિયાના માધ્યમથી મીડિયાએ પણ એને એક્સપોઝ કર્યું હતું કે આ વસ્તુ છે જ અને એસસી સીટ છે અને કોંગ્રેસ માત્ર એક જ એવા ત્યાં પક્ષ હતો કે એમણે જ્યાં આ મહિલા સીટ ત્યાંથી ચૂંટાયા હતા અને સ્વાભાવિક છે, પ્રમુખના દાવેદાર જ હતા. આપણી લોકશાહી પદ્ધતિ મુજબ, બંધારણ મુજબ એક જ હોય કે ત્યાં એક જ સીટ રિઝર્વ હતી અને એ જ થઈ છે અને એ પ્રમુખની સીટ આવતી હતી. પણ અમને જે રીતે જાણવા મળ્યું છે એ રીતના અને આ લોકોએ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એના આખા રોટેશનમાં પદ્ધતિમાં ફેરફાર કરીને અહીંયા જનરલ સીટ લાવવાનો પ્રયાસ કર્યો છે. એ બાબતે આપની સાથે આજે થોડીક ચર્ચા કરી છે અને અમારી સાથે અત્યારે અમારા કપડવંજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અંગીશજી અને ખાસ કરીને અમારા જે વિજેતા મહિલા ઉમેદવાર છે બેનશ્રી પણ અમારી સાથે ઉપસ્થિત છે. અમારા પ્રવક્તા ભાઈ સુભાષભાઈ આચાર્ય છે અને અહીંના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ નીતિનભાઈ પણ હાજર છે. એટલે એ બાબતમાં થોડી આપની સાથે અમે થોડી બ્રીફ કરી છે, ચર્ચા કરી છે અને આપને અમે એ બાબત આપને જણાવવા માંગીએ છીએ.
જી, કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણી 2025, વર્ષોથી કપડવંજ તાલુકા પંચાયતમાં આજ દિન સુધી અનામત આપવામાં આવી નથી. જ્યારે અનામતની સીટ આપવામાં આવી ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને એના સરકારી બાબુએ અગાઉ જાહેરનામા મુજબ 20/2/25ના રોજ જાહેરનામું આપ્યું, જેની અંદર અનામત સીટ આપી. 2021ની જે અનામત સીટ છે એ કપડવંજ તાલુકાને ચોક્કસ ફાળવેલી હતી.
હવે પછી જ્યારે આ સીટ અનામત હતી જે કપડવંજ તાલુકા પંચાયતમાં મારી જોડે બેઠેલા બેન છે જસીબેન, જેઓ જીતેલા ઉમેદવાર છે, ત્યારે ભાજપ સરકારે એમની પાછળ એન can પ્રકારે જોર કરી એમને ભાજપમાં લઈ જવા માટેના નિત નવા નુસ્ખા કર્યા. બેન ટસના મસ ન થયા, ભાજપમાં ગયા નહીં. ત્યારબાદ આ જ નેતાઓએ ભેગા થઈ પ્રેસ મીડિયાએ પણ બહુ સારી રીતે આપણને એની જાહેરનામાની પણ વાત કરી કે હવે સત્તા ભાજપની જશે અને કોંગ્રેસ સત્તા પર બેસશે. તો બીજે જ દિવસે સોમવારે બીજું એક જાહેરનામું આવ્યું, એ પણ વિકાસ કમિશનરનું આવ્યું કે જેની અંદર લખ્યું છે 21/2/25 વિકાસ કમિશનરશ્રીએ લખેલું લેટર છે અને આ ચૂંટણી હવે પછી 2023ના જાહેરનામા મુજબ કરવા માટે એમણે જણાવ્યું છે. હું માનું છું કે આ જાહેરનામાની જે અસમજતા ઊભી કરી છે એ પ્રજાને મૂર્ખા બનાવવાની વાત કરી છે.
કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ માટે 2021ના જાહેરનામા મુજબ જે રોટેશન અને રોસ્ટર મુજબ અમારી તાલુકા પંચાયતની જે સીટ છે પ્રમુખની, એ અનુસૂચિત જાતિ એટલે એસસી જાતિમાં મહિલા તરીકે જાહેર કરવામાં આવી અને એમાં કપડવંજ તાલુકામાં જે કોંગ્રેસ પાર્ટીના જે સભ્યો ચૂંટાયા એ પૈકી બેન શ્રી જસીબેન એ તેલનાર સીટ ઉપરથી મહિલા તરીકે ચૂંટાયા છે. એ ખરેખર એ પ્રમુખ તરીકેનો દરજ્જો એમને મળવો જોઈતો હતો અને મીડિયાએ પણ સારામાં સારી નોંધ લીધી છે અને સમગ્ર તાલુકામાં એવું વાતાવરણ બન્યું છે કે જસીબેન એ પ્રમુખ પદે બિરાજમાન થવાના છે. પરંતુ એ મિત્રોએ સામ, દામ, દંડ, ભેદ કોઈ પણ નીતિ અખત્યાર કરવામાં આવી, એમને પ્રેશર કરવામાં આવ્યું ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કે તમે બેનશ્રી ભાજપમાં આવી જાઓ તો તમને અમે પ્રમુખ બનાવી દઈએ, અમને મળવા આવો. પણ બેનશ્રીએ કહ્યું કે પ્રમુખ ના બનાવવાની ચિંતા નથી, પણ હું મારી પાર્ટીને ક્યારેય કલંકિત કરવાની નથી અને હું મક્કમ જ છું ને કોંગ્રેસમાં રહીશ. પ્રમુખ બનાય કે ન બનાય એ સાથે મને કોઈ મતલબ નથી, પરંતુ પાર્ટી હું છોડવા માટે તૈયાર નથી.